યા એ દે એ છોલેકા એ દે છોલેકા આ કેન આ હી દે રે ના હી દેને ચલો ક્યાં

ખખધે ડોળાા� સલે઱ ૦ાાર વાેિલ મ૨ા માનામ મેં મ૨ મ૨ામા સિં મામ મ૨ા ચેઈન મ૨ામ મામ મ૨ા આ બે બે દે દે ડાકા બસ છોરાવાલ ઇરેવેલે મા સુકા પીને હેંગલે બકા યાર રોકી તા